આપણે બનાવશું લીલી મકાઈના ભજીયા. તો મેં આ 3.5 મકાઈ લઈ લીધી છે. એના માટે સામગ્રી છે 3 નંગ ડુંગળી છે, 2 મીડિયમ સાઈઝ તીખા મરચાં છે, આટલો આદુનો ટુકડો છે, 4થી 5 લસણની કરી છે. એમાં બાઇટિંગ આવે એ માટે એટલો જોઈતા પ્રમાણમાં આપણે નાખશું, એ માટે રવો છે, ચણાનો લોટ છે અને ધાણા ભાજી છે. આટલી વસ્તુ જોશે આમાં. આપણે આવી રીતે લઈ અને આના બધા જ આવી રીતે દાણા કાઢી લેશું. પછી આને મિક્સર જારમાં લઈને અને પીસી લેવું અધકચરું. આવી રીતે આપણે બધા જ મકાઈના દાણા કાઢી લઈએ. આવી રીતે છરીની મદદથી બધા દાણા કાઢી લેવાના. આપણે મિક્સરને થોડું થોડું આ જારમાં લઈ લઈ અને અધકચરું પીસવાનું છે, બહુ ઝીણું નહીં અને મીડિયમ મીડિયમ. જો આવી રીતે પેસ્ટ પીસાઈને થઈ ગઈ છે તૈયાર. આ અમેરિકન મકાઈ છે એટલે આમાં પાણી નાખવાની કાંઈ પીસવામાં જરૂર ન પડે. જો આપણી દેશી મકાઈ હોય ને તો જરીક અમથું એવું નાખવું પડે. તો બધું આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આવી રીતે આપણે બધું જ બાઉલમાં લઈ લેશું. બીજું પણ એ જ રીતે આપણે પીસી લઈએ. પીસીને બધું લઈ લીધું છે. એ રીતે નાના નાના કટકા કરી અને ચોપરમાં ચોપ કરી લેશું. આવી રીતે ઢાંકણ ઢાંકી, તમારી પાસે, મારી પાસે આ ચોપર છે, તમારી પાસે કોઈ પણ ચોપર લઈ શકાય. આવી રીતે આપણે ચોપ કરી લેવું. આવી જ રીતે આપણે આદુ મરચાંની પણ ચોપરમાં ચોપ કરી લેશું. મરચાં મેં મીડિયમ સાઇઝ જ તીખા બે લીધા છે. એમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે ને કલર માટે, એટલે આની પણ ચોપ કરી લઈ. જો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે, તો હવે એમાં આપણે આવી રીતે આદુ, મરચાં અને લસણની પેસ્ટ હતી એ ઉમેરી દઈ. એમાં આપણે ડુંગળી ઉમેરી દઈ. મેં મીડિયમ સાઈઝની 3 નંગ ડુંગળી લીધી હતી.
હવે એમાં આપણે થોડાક મસાલા ઉમેરી દઈએ, આખા પાવડર. 1-1.5 ચમચી આપણે ધાણા જીરું પાવડર, 1 ચમચી આપણે લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું. આને આપણે મિક્સ કરી દઈએ. પછી એમાં આપણે થોડોક એવો રવો ઉમેરવાનો છે અને ચણાનો લોટ. એ ધાણા ભાજી આટલા ઉમેરી દઈ. અડધી વાટકી ધાણા ભાજી હતા. આપણે અત્યારે 2 ચમચી રવો ઉમેર્યો છે. અને 4 ચમચી આપણે ચણાનો લોટ ઉમેર્યો છે. હવે બેટર બનાવી જોઈએ. જો આપણે જરૂર પડશે તો પાણી ઉમેરશું, તો પાણી નથી ઉમેરવામાં, આપણે આમાં છાશ ઉમેરવાની. દહીં હોય તમારી પાસે તો દહીં પણ ઉમેરી શકાય. 4 ચમચી ઉમેર્યો તો કુલ આપણે આમાં 7 ચમચી ઉમેર્યો છે અને 3 ચમચી રવો ઉમેર્યો છે. અને ઘડીક મિક્સ કરી અને 15-20 મિનિટ રહેવા દેવાનું, જેથી આપણો રવો બધોય ફૂલાઈ જાય. રવો ફૂલાઈ જાય એટલે આમાં આપણે જરાય પણ આ એકદમ પરફેક્ટ થઈ જાય આપણું બેટર. આમાં આપણે છાશની, પાણીની, દહીંની કાંઈ જરૂર નહીં પડે. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ. પછી આમાં લીંબુ અને સોડા પછી ઉમેરવાના છે. આપણે બેટરમાં એક ચપટી જ છે સોડા, મીઠા સોડા, સાજીના ફૂલ એટલા નાખીશું અને ઉપર આપણે સોડા ફૂટી જાય એ માટે લીંબુ નાખી. લીંબુ સેજ અમથું વધારે રાખજો, કેમ કે આ સ્વીટ જ હોય છે, અમેરિકન મકાઈ હોય એટલે થોડીક મીઠી હોય. લીંબુ અને તીખાસ હોય ને તો મજા આવે. થોડુંક હજી વધારે તીખું જોઈશે એટલે હું લાલ મરચું પાવડર પાછું ઉમેરી દઉં. એકદમ ફેટી લેવાની. આ જેમ ફેટાય ને એમ સરસ ભજીયામાં જારી પડે, પોચા થાય. જો આપણું બેટર ભજીયા મૂકવા માટે રેડી છે. જો તમને કદાચ ઢીલું લાગે એવું હોય તો પાછો 2 ચમચી ચણાનો લોટ ઉમેરી દેવાય. આ તો આપણે પરફેક્ટ રેડી જ છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો હવે એમાં આપણે ભજીયા મૂકી દઈએ. ભજીયા મૂકો ત્યારે ગેસ થોડોક ફૂલ જ રાખવાનો, પછી પાછો ધીરો કરી દેવાનો. આને જો ક્રિસ્પી અને કરકડિયા કરવા હોય ભજીયા તમારે તો આમાં સોડા નહીં નાખવાના, એટલે સરસ કડક થાય. આવી રીતે આપણે બધા જ ભજીયા બનાવી લેશું.
મેં આમાં લાલ મરચું પાવડર ઉમેર્યું હતું. મારી પાસે લીલું મરચું પછી બહુ ઝાઝું નહોતું, બે હતા એટલે એમાં થોડાક વધારે લાલ દેખાય. પાવડર ઉમેરેલો અને થોડાક અમારે તીખા જોતા હતા. અમેરિકન મકાઈ હોય એ થોડીક વધારે પડતી મીઠી હોય, એટલે થોડુંક તીખું અને ખટાશ હોય તો મજા આવે. જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. જો આપણા ભજીયા બની ગયા છે, તો હવે એક પ્લેટમાં લઈ લો. સરસ ભજીયા બન્યા છે, એકદમ પોચા અને નરમ. જો તમારે કડક જોતા હોય તો આમાં સોડા નહીં ઉમેરવાના, એટલે સરસ ક્રિસ્પી ભજીયા થાય. અને આ ભજીયા તમારે ચટણી, સોસ કે કોઈ પણ સાથે ખાઈ શકાય અને ચા સાથે ભાવે તો ચા સાથે પણ ખાઈ શકાય. તો આપણે બનાવી લે બધા ભજીયા પાસા. છે આપણી ભજીયાની ડીશ બનીને તૈયાર.